જીવન જીવવું એ સરળ કે આસાન નથી, તેને સરળ બનાવવું પડે છે. એને સરળ બનાવવા માટે મુખ્ય ત્રણ વસ્તુ હોય છે. એક ધીરજ, ધીરજના ફળ મીઠા હોય છે. બીજું સહનશક્તિ, કોઈ પણ વસ્તુનું સહન કરવું. અને ત્રીજું નજરઅંદાજ કરવું. ઘણી વસ્તુઓને તમારા સામે થતી હોય એને નજરઅંદાજ કરવી પડે. ભગવદ ગીતા અધ્યાય 6, ધ્યાન યોગ, આત્મસંયમ યોગ, શ્લોક 29મો. સર્વભૂતસ્થમ આત્મનમ સર્વભૂતાની ચ આત્મનિ ઈક્ષતે યોગયુક્ત આત્મા સર્વત્ર સમદર્શનઃ. Gujarati માં જો આ શ્લોકને કહીએ તો, સાચો યોગી સમગ્ર જીવોમાં મને અને મારા સર્વ જીવોને જુએ છે. ખરેખર આત્મ સાક્ષાત્કારી મનુષ્ય મને, પરમેશ્વરને સર્વત્ર જુએ છે. બીજા શબ્દોમાં જો એને કહીએ તો, સર્વવ્યાપી અનંત ચેતનામાં એકાત્મ ભાવે રહેવા રૂપી યોગથી યુક્ત આત્માવાન તેમજ સૌમાં સમભાવે જોનાર યોગી આત્માને સર્વભૂતોમાં રહેલો અને સર્વભૂતોને આત્મામાં કલ્પિત જુએ છે. ટૂંકમાં અહીં ભગવાન સાધકના વ્યવહારકાળની સ્થિતિનું વર્ણન કરે છે. અહીં ધ્યાન યોગના જે સાધકના વ્યવહારકાળની સ્થિતિનું વર્ણન કરે છે અને આ પ્રમાણે સાંખ્ય યોગની સાધન કરતા કરતા યોગીનું અને તેની બધે જ સમદર્શન રૂપ અંતિમ સ્થિતિનું વર્ણન કર્યું છે. યોગ આપણે જોઈએ છીએ કે યોગ એટલે બે વસ્તુને જોડવું. અહીં આપણે આત્માને પરમાત્મા સાથે, એટલે ભગવત પ્રાપ્તિની વાત છે. યોગના આપણે ઘણા બધા જોયા, કર્મયોગ, જ્ઞાન યોગ, ધ્યાન યોગ, અષ્ટાંગ યોગ, એ બધા યોગ છે આત્માને પરમાત્માને જોડવાના. અત્યારે આપણે ધ્યાન યોગના વિષયમાં ચર્ચા કરી રહ્યા છીએ. અહીં આ શ્લોકમાં ભગવાન ધ્યાન યોગ જ્યારે એની અંતિમ તબક્કામાં, એટલે કે એના ફળના પ્રાપ્તિ માટે પહોંચી જાય છે કે છેલ્લા તબક્કામાં પહોંચી જાય છે, એની વાત કરે છે. યોગીથી મનને મુક્ત બનાવી તે બધા પ્રાણીમાં પોતાને અને પોતાનામાં બધા પ્રાણીને જુએ છે, એટલે એ સર્વત્ર સમદર્શી બની જાય છે. યોગી અંતર્નેત્ર, જ્ઞાનચક્ષુ કે દિવ્ય ચક્ષુથી સર્વતા એકતા અને આત્માનું એકત્વ જુએ છે. ખરેખર આ ભવ્ય અને ઉદાર દર્શન છે. સર્વ ખરેખર બ્રહ્મ છે એમ તેને લાગે છે. બધા જ પ્રાણીઓ બ્રહ્મ સાથે એકરૂપ છે અને આત્મા તથા બ્રહ્મ એક જ છે એમ એ જુએ છે.
સામાન્ય રીતે આપણે જોઈએ છે કે બ્રહ્માંડનું મૂળ ચેતના વસ્તુ એટલે ચેતના એટલે કે આત્મા છે. મનુષ્ય ચેતનામાં સ્વપ્નો જોવે છે, સપનો એને જોવા મળે છે. જેવી રીતે રસ્સી ઉપર સાપ હોય એમ સંપૂર્ણ બ્રહ્માંડ આત્મા પર આધારિત છે. આપણે આગલા બીજા અધ્યાયમાં પણ જોયું, આત્મા અમર છે, આત્માનો નાશ થતો નથી. મનુષ્યના શરીરનો નાતે આત્મા શરીર બદલે છે, શરીરથી એક શરીરથી બીજા શરીરમાં જાય છે. એટલે આત્મા દરેકમાં છે, વૃક્ષોમાં છે, પ્રાણીઓમાં છે, મનુષ્યમાં તો છે જ. એટલે અહીં ભગવાનને આત્માના પરમાત્માના મિલનની વાત કરી છે અને સમતાની વાત કરી છે, સમરસતાની વાત કરી છે કે જે માણસ, જે વ્યક્તિ ધ્યાન યોગની પરાકાષ્ઠા પામી લે છે, ધ્યાન યોગને ફળીભૂત કરે છે, એ બધી જ જગ્યાએ પોતાના સ્વરૂપને જોવે છે અને બધાને એક સરખી રીતે જોવે છે. બધામાં એને પરમાત્મા દેખાય છે અને બધામાં એને બીજાના સ્વરૂપ દેખાય છે, પોતાનામાં બીજા સ્વરૂપો દેખાય છે, ભગવાન દેખાય છે. એટલે આત્માનું પરમાત્મામાં મિલન થઈ જાય છે, એટલે આત્મા અને પરમાત્મા એક થઈ જાય છે. સર્વત્ર પ્રાણીઓમાં કે પક્ષીઓમાં બધે પરમાત્મા દેખાય છે. આપણે સામાન્ય રીતે જોતા હોઈએ છીએ કે મનુષ્ય દિવાળીના સમયમાં આપણે જુદી જુદી મીઠાઈઓ ખાંડની બનાવવામાં આવે છે, એમાં જાત જાતના રમકડા બનાવવામાં આવે છે, જાત જાતના આકાર આપવામાં આવે, સ્વરૂપ આપવામાં આવે છે. આ બધા જ ખાવાના જે રમકડા હોય છે જુદા જુદા સાઇઝના, જુદા જુદા શેપના અને જુદા જુદા ભિન્ન આકૃતિના હોય છે, પરંતુ તેઓમાં એક સમાન રૂપે ખાંડ હોય છે અને લોટની બનેલી ચીજ હોય છે. એટલે ખાંડ અને લોટનું જ હોય છે, પણ એને જુદા જુદા સ્વરૂપો આપવામાં આવ્યા હોય છે, જુદા જુદા આકાર બનાવવામાં આવે છે. એ જ રીતે આપણે જોતા હોઈએ છીએ કે સોનાના ઘરેણાં હોય છે, વીંટી હોય છે, હાર હોય છે, કડું હોય છે, ચેન હોય છે, મંગળસૂત્ર હોય છે. આ બધામાં સોનું હોય છે. બધાની બનાવટમાં મૂળ તત્વ સોનું છે, ખાલી તેનો સાકાર જ અલગ છે, તેની આકૃતિઓ અલગ છે.
એટલે ભગવાન કહે છે કે બધી જગ્યાએ એક સચ્ચિદાનંદન પરમાત્મા જ પરિપૂર્ણ છે. જેમ ખાંડ બધા જ મીઠાઈને રમકડાઓનું બનાવેલું છે એમાં પરિપૂર્ણ છે, જેમ જુદી જુદા આભૂષણોમાં સોનું જ હોય છે, એ સોનું એ જ પરમાત્માનું પરિપૂર્ણ છે. એટલે પરમાત્મા સર્વત્ર છે. અહીં ભગવાન કહે છે કે ધ્યાન યોગી જાત જાતની વસ્તુ અને વ્યક્તિ વગેરેમાં સમાનતા રૂપે એક પોતાના સ્વરૂપને જોવે છે. અહીં આગળ યોગા યુક્ત આત્મા કીધું છે, એનું મતલબ એ છે કે ધ્યાન યોગનો અભ્યાસ કરતા કરતા તે યોગીનું અંતઃકરણ પોતાના સ્વરૂપમાં તલ્લીન થઈ જાય છે. તલ્લીન થયા પછી તે અંતઃકરણ સાથે સંબંધ વિચ્છેદ થાય છે. અહીં સર્વભૂતાનાત્મા સર્વભૂતાનાથ યુક્ત, અહીં સર્વભૂતસ્થમ આત્મનમ શબ્દ વાપરવામાં આવે છે. તે સઘળા પ્રાણીઓમાં પોતાના આત્માને, પોતાના સત સ્વરૂપને સ્થિત દેખે છે. જેવી રીતે સાધારણ પ્રાણી આખા શરીરમાં પોતાની જાતને દેખે છે, અર્થાત શરીરના બધા અવયવોમાં અને અંશમાં હુંને પરિપૂર્ણ રૂપે દેખે છે, તેવી જ રીતે સમદર્શી પુરુષ બધા પ્રાણીઓમાં પોતાના સ્વરૂપને દેખે છે. કોઈને નિંદ્રામાં સ્વપ્ન આવે તો એ સ્વપ્નમાં સ્થાવર જંગમ મિલકતો વગર દેખાય, પરંતુ જેવી તેની ઊંઘ એટલે કે નિંદ્રા ખુલે તે સ્વપ્નમાંથી સૃષ્ટિ દેખાતી નથી. આથી સ્વપ્નમાં જે દેખાતી સ્થાવર જંગમ મિલકત છે એ કોઈ પોતે જ બન્યો છે. જાગ્ર અવસ્થામાં કોઈ જડ કે ચેતન પ્રાણી પદાર્થની યાદ આવે તો તે મનથી જોવા લાગે છે, દેખાવા લાગે છે અને યાદ હટતા જ એ બધું દૂર થઈ જાય છે, અદૃશ્ય થઈ જાય છે. આથી યાદમાં સર્વ કોઈને પોતાનો મન જ બન્યું છે. એવી જ રીતે ધ્યાન યોગી સઘળા પ્રાણીઓમાં પોતાના સ્વરૂપને સ્થિત દેખે છે. સ્થિત દેખાવાનું તાત્પર્ય એ છે કે સઘળા પ્રાણીઓમાં સત્તા રૂપે પોતાનું સ્વરૂપ દેખે છે. સ્વરૂપના સિવાય બીજી કોઈ પણ સત્તા નથી, કેમ કે સંસાર એક ક્ષણ પણ એકરૂપ નથી રહેતો, પ્રતિ ક્ષણે બદલાતો રહેતો હોય છે. સંસારના કોઈ પણ એક રૂપને એકવાર દેખ્યા પછી બીજી વાર તેને એ જ રૂપમાં ફરી જોવા મળતો નથી અને દેખી શકાતો પણ નથી, કારણ કે એનું રૂપ બદલાઈ ગયેલું છે. એવી પરિવર્તનશીલ વસ્તુ વ્યક્તિ માટે યોગી એ સત્તા રૂપે અપરિવર્તનશીલ પોતાના સ્વરૂપને જ દેખે છે.
અહીંયા આગળ ભગવાન સર્વભૂતાની ચ આત્મની એ વસ્તુ દ્વારા કહે છે કે સઘળા પ્રાણીઓને પોતાની અંતર્ગત દેખે છે, અર્થાત પોતાના સર્વગત અસીમ અને સચ્ચિદાનંદ સ્વરૂપમાં જ બધા પ્રાણીઓ તથા સમગ્ર સંસારને દેખે છે. જેવી રીતે એક પ્રકાશની અંતર્ગત લાલ, પીળો, કાળો વગેરે રંગો દેખાય છે, એ બધા જ પ્રકાશથી બનેલા હોય છે અને પ્રકાશમાં જ દેખાય છે. જેવી રીતે જેટલી વસ્તુઓ દેખાય છે તે બધી સૂર્યની ઉત્પન્ન થયેલા એ રંગો છે, સૂર્યના પ્રકાશમાં દેખાય છે. તેવી જ રીતે યોગી સઘળા પ્રાણીઓને પોતાના સ્વરૂપથી જ પેદા થયેલા સ્વરૂપમાં જ લીન રહે છે, અરબ સ્વરૂપમાં સ્થિત રહે છે. જેમ સૂર્ય બધાને સરખો પ્રકાશ આપે છે, આખા પૃથ્વીને, આખા જગતને એ સરખો જ પ્રકાશ આપે છે. તાત્પર્ય એ છે કે તેને જે કંઈ દેખાય છે તે પોતાના સ્વરૂપ જ દેખાય છે. આ શ્લોકમાં પ્રાણીઓમાં તો પોતાને સ્થિત બતાવ્યો છે, પરંતુ પોતાનામાં પ્રાણીઓને સ્થિત નથી બતાવ્યા. એવું કહેવાનો મતલબ એ છે કે પ્રાણીઓમાં પોતાની સત્તા છે, પરંતુ પોતાનામાં પ્રાણીઓની સત્તા નથી. કારણ કે સ્વરૂપ તો સદા એકરૂપ રહેવાવાળું છે, પરંતુ પ્રાણીઓ ઉત્પન્ન અને નષ્ટ થવાવાળા છે. આ શ્લોકનું મૂળ તાત્પર્ય એ છે કે વ્યવહારમાં તો પ્રાણીઓ સાથે અલગ અલગ વર્તાય છે, પરંતુ અલગ અલગ વર્તાવ છતાં તે સમદર્શી યોગીની સ્થિતિમાં કોઈ ફરક પડતો નથી. સમદર્શી યોગીને એ સરખો જ લાગે છે, કારણ કે એમાં એ પ્રાણીને શરીર કરતાં એમાં રહેલા એ આત્માને જુએ છે, અને આત્મા દરેક વ્યક્તિ અને પ્રાણી પશુ બધામાં હોય છે, અને આ આત્મા અમર હોય છે. એ શરીરો બદલતો હોય છે, શરીરમાંથી એક શરીરમાંથી બીજા શરીરમાં જતો હોય છે. એટલે જે પૂર્ણ યોગી છે કે જેણે સંપૂર્ણ યોગી, જેણે ધ્યાન યોગની સિદ્ધિ પ્રાપ્ત કરી છે, એવા વ્યક્તિના મનમાં સમદર્શતા, સમતા, સમરસતા આવે છે. અહીં ભગવાન કહે છે કે એક અદ્વિતીય સચ્ચિદાનંદ પરબ્રહ્મ પરમાત્મા સત્ય તત્વ છે, તેમાંથી ભિન્ન આ સંપૂર્ણ જગતમાં કશું છે નહીં. આ વસ્તુને જે સારી રીતે સમજે છે તે પરમાત્મામાં સ્થિત થઈને સ્વપ્નમાં 10 વર્ગમાં સ્વપ્ન દ્રષ્ટા મનુષ્યની જેમ ચરાચર સમસ્ત ભૂત પ્રાણીઓમાં એક અદ્વિતીય આત્માને પરિપૂર્ણ જોવે છે. એક અદ્વિતીય આત્મા જ આ સર્વેના રૂપમાં દેખાય છે અને વાસ્તવમાં તેના સિવાય બીજું કશું પણ નથી.
આ વાત જે સારી રીતે જાણે છે અને જે સારી રીતે અનુભવ કરવાનો છે એને જ સમસ્ત ભૂત પ્રાણીઓમાં આત્માને જોવો કહેવામાં આવ્યો છે. આ જ પ્રમાણે બધા ચરાચર ભૂત પ્રાણીઓ આત્મામાં કલ્પિત જોવાના છે. એટલે કે જેમ સ્વપ્નમાંથી જાગેલો મનુષ્ય સ્વપ્નના જગતને અથવા વિભિન્ન પ્રકારની કલ્પના કરનારો મનુષ્ય કલ્પિત દ્રશ્યોને પોતાના સંકલ્પને આધારે પોતાનામાં જુએ છે, તેવી જ રીતે સમસ્ત ભૂત પ્રાણીઓ પોતાના આત્મામાં કલ્પિત જોવા છે. આ જ ભાવને સ્પષ્ટ કરવા માટે ભગવાને આત્મા સાથે સર્વભૂતસ્થમ વિશેષણનો ઉપયોગ કર્યો છે અને આત્માને ભૂત પ્રાણીઓની સ્થિત જોવાની વાત કરી છે. પણ ભૂત પ્રાણીઓમાં આત્માની સ્થિત જોવાની વાત ન કહેતા માત્ર જોવાનું જ કહ્યું છે. ટૂંકમાં ભગવાન આ શ્લોકમાં આત્મા ને પરમાત્માના મિલન કરનાર જે ધ્યાન યોગની સફળતામાં જે વ્યક્તિને ધ્યાન યોગની પૂર્ણતા મળે છે, સફળતા મળે છે, એ દરેકમાં સમતા રૂપે જોવે છે, એક રૂપે જોવે છે. એ પ્રાણી પ્રાણીઓમાં, પ્રાણી પશુઓ પક્ષીઓમાં ભેદ જોતો નથી, કારણ કે એ શરીર ઉપર ધ્યાન નથી રાખતો, એ એમાં રહેલા આત્માને જુએ છે. કારણ કે આત્મા બધે છે, આત્મા સર્વત્ર છે અને એ આત્મા ઉપર જ એ ભગવાન એટલે મીન્સ યોગી એ આત્માને જ જુએ છે. અહીં યોગીએ આત્માનું પરમાત્મા સાથેનું, પોતાના આત્માનું પરમાત્મા સાથે મિલન કરે છે, એટલે એ ધ્યાન યોગની સફળતા મળે છે. અને આ ધ્યાન યોગી સફળતા મળે છે એ પોતાના દુનિયાથી અલગ માનતો નથી અને દુનિયાને પોતાનાથી અલગ માનતો નથી. એ એકબીજાને સરખા ગણે છે. એ પછી ભલે ને પ્રાણી હોય, પશુ હોય, પક્ષી હોય કે પછી વૃક્ષો હોય, કારણ કે દરેકમાં આત્મા રહેલો છે. આપણે જોઈએ છે કે આત્મા શરીરો બદલતો હોય છે અને જેને મોક્ષ નથી મળતો એ બધી 84 લાખ યોનિઓમાં ફરતા રહે છે. એ વાત આપણે જાણીએ છીએ, આગલા શ્લોકોમાં જણાવી છે. એટલે આ શ્લોકમાં મૂળ મુખ્ય વસ્તુ ભગવાન કહે છે કે સર્વવ્યાપી બધી જગ્યાએ પોતાના સ્વરૂપને જોનારો અને ધ્યાન યોગથી યુક્ત અંતઃકરણવાળો સાંખ્ય યોગી પોતાના સ્વરૂપને સર્વભૂતોમાં સ્થિત જુએ છે અને સર્વભૂતોને પોતાના સ્વરૂપમાં જુએ છે. એટલે મૂળ એ ક્ષમતાની વાત અહીં કરવામાં આવી છે. ભગવાન આ શ્લોક દ્વારા ક્ષમતાની વાત કરે છે. ઈશોપનિષદમાં પણ આ વસ્તુ કહેવામાં આવી છે કે જે બધા પ્રાણીઓને આત્મામાં અને બધા પ્રાણીઓમાં આત્મા જુએ છે એ મનુષ્ય કોઈની સાથે ધૃણા નથી.